ઘેડ માત્ર એ ચોત્રીસ ગામો નથી, ઘેડ એકસો ને પચીસ ગામો છે. એ ગામોમાં કેમ ત્યાં ઘેડની ચિંતા નહોતી? ત્યાં કેમ ફરીથી એક નાખેડું લોકો મેદાનમાં આવ્યા અને અમને ઘેડની ચિંતા છે, ઘેડની ચિંતા છે, ઘેડની ચિંતા છે. ઘેડની ચિંતા કરીને કેશોદ પૂરતી જ એણે પદયાત્રા કરી. ઘેડ મારા ભાઈ, એને હું આજે કહેવા માંગુ છું કે ઘેડ માત્ર એ ચોત્રીસ ગામો નથી, ઘેડ એકસો ને પચીસ ગામો છે. એ ગામોમાં કેમ ત્યાં ઘેડની ચિંતા નહોતી? ત્યાં કેમ પદયાત્રા ના કરી? અને એના સમાપન વખતે ત્યાંથી જે શબ્દો બોલાયા હતા એ મારા માટે બોલાયા હતા કે હમણાં એક ભાઈ નવા નવા ચોયણી પહેરીને આવે છે, માથે ફાર્યું લઈને આવે છે, આને ઓળખજો. એને મને આવું કહ્યું હતું. એટલે આજે હું મારી ઓળખાણ આપું છું ભાઈને, એ ભાઈને ઓળખાણ આપું છું કે ભાઈ આ ચોયણી છે ને મારા બાપ દાદા પહેરી પહેરી તોડી તોડી મરી ગયા, અને હું એ પહેરું તો મારા બાપ દાદાનો પહેરવેશ છે, પણ તું હું કામ અમારો પહેરવેશ પહેરી નાટા મારે છે ભાઈ? તું હું કામ ખેડૂતોના નાટક કરે છે? મારા બાપા મારા પાછળ ખેતર મૂકીને ગયા એટલે હું કહું છું કે હું ખેડૂતનો દીકરો છું. તું વિસાવદરમાં ખેડૂતનો દીકરો કેવી રીતે થયો ભાઈ? તારા બાપાને ખેતર છે? તે ખેતરમાં ખેતી કરી છે? તો તું ખેડૂતની વેદના કેમ જાણે? તું નથી જાણતો એટલે તું કયા વિસાવદરમાં તે ઘેડમાં આવીને એમ કે છો કે ચોયણી વાળા ચોયણી વાળા જ ખેડૂત છે. તમે બધા તો ના ખેડૂ છો. અને આ ના ખેડૂને ઓળખજો મિત્રો, આ ના ખેડૂને ઓળખવાની ખૂબ જરૂર છે. આ ના ખેડૂએ જ હમણાં ખેડૂતોને ભાઠા ખવડાવ્યા છે. પાછો એ એમ કે છે, એક મીડિયા વાળાએ પૂછ્યું તો કે કોંગ્રેસે હળદરમાં સભા કરી તો મંજૂરી મળી અને અમને કેમ ના મળી? તો મારે એને કેવું છું કે ગોપાલભાઈ ઇટાલિયા, જે દિવસે હળદરમાં તમારી સભા હતી ને તમે મંજૂરીનો એક કાગળ પણ નાખ્યો નથી. અને જો કાગળ નાખ્યો હોય તો તમને રાજકોટની અંદર એ જ સમયે એ જ દિવસે સભાની મંજૂરી મળે છે, તો તમે ભાજપના બી ટીમ થઈ ગયા છો, પાકું થઈ ગયું ને? જો મંજૂરી મળવાથી બી ટીમ થતું હોય કોઈ, તો મારે એને કેવું છે કે એ જ તારીખે એ જ દિવસે ભાજપમાં ગોપાલભાઈ ઇટાલિયાની મહુડીમાં રાજકોટમાં સભા હતી. એટલે મિત્રો આ નાખેડુને પણ ઓળખજો. અને મારે છેલ્લી વાત કરીને હું મારી વાતને પૂર્ણ વિરામ મૂકીશ. આપણે બધાય સાથે મળીને લડ્યા તો ઘેડમાં પરિણામ અડધું આવ્યું છે. પંદરસો કરોડથી કઈ ના થાય, પંદર હજાર કરોડ આપણે એમાં જોઈએ છીએ.
પંદરસો કરોડથી કઈ ના થાય, પંદર હજાર કરોડ જોઈએ છે, પણ લડ્યા તો પચીસ વર્ષમાં કઈ નહોતું આપ્યું તો પંદરસો કરોડ તો આપ્યા. અને અત્યારે આપણે વાત લઈને નીકળ્યા છીએ કે ખેડૂતોનું દેવું માફ કરવામાં આવે, અને આ વાત સાથે સોમનાથજીના આશીર્વાદ લઈ હર હર મહાદેવના નાદ સાથે નીકળી અને કાળિયા ઠાકર પાસે જવાનું છે દ્વારકા તેર તારીખે. તેર તારીખે બપોરે બે વાગે દ્વારકા પહોંચીએ ત્યારે હું આપ સૌને આહવાન કરું છું, હાકલ કરું છું, આમંત્રણ આપું છું કે તેર તારીખે કાળિયા ઠાકરના દર્શન કરી જાઓ. અને આપણી જે માંગ છે, ખેડૂતોની જે માંગ છે કે ખેડૂતોનું દેવું સંપૂર્ણ માફ કરવામાં આવે, પાક વીમા યોજના ફરીથી ચાલુ કરવામાં આવે, જમીન માપણી સંપૂર્ણપણે રદ કરવામાં આવે, ટેકાના ભાવે ખરીદીના સંપૂર્ણ નાટકો બંધ કરી અને જેવી રીતે કર્ણાટક અને તેલંગાણા સરકાર એક લાખ પાંત્રીસ હજાર ખેડૂતોના ખાતામાં નાખે છે એવી રીતે ખેડૂતોના ખાતામાં ડાયરેક્ટ નાખવામાં આવે. આવી આઠ માંગો સાથે આપણે દ્વારકા જઈએ છીએ અને હું તમને બધાયને આમંત્રણ આપું છું કે દ્વારકાધીશના દર્શન માટે આપ પધારો અને અમારા યજમાન પદે આપ મહેમાન થાવ. તો છેલ્લો સવાલ આપને છે, આપ.